હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 7:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ મિત્રો. ફક્ત ને ફક્ત દીવાબત્તી કરવાની છે અને મિત્રો, ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી ડીગુ નાવા દઈને આવી ગયું છે મિત્રો. ડીગુ, ઉભો રખ, ઉભો રખ ભાઈ, ઉભો રખ, ઉભો રખ. Good morning. હા હા, પછી પછી પછી. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો, નાયો, ઠંડા પાણી નું ગોપે દઉં. તો મિત્રો, ડીગુ મારા હંગાતી જ નાતી હતી, પણ હું નહીં વહેલા આવી ગયો હતો અને હવે ડીગી મારા પાછળ આવી ગયો હતો. હવે ટોકરમાં બેહી રહી હતી. ભાઈ, કપડો પહેરાવો, કપડો પહેરાવો. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે. પહેલાં માતાજીની દીવાબત્તી કરી લઈએ અને પછી ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે, માતાજીની દીવાબત્તી એ કરી લીધી. બાકી નાસ્તો આપણો રેગ્યુલર લઈ લીધો છે. મિત્રો, ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. મેળ આવશે તો મારા ભાઈને પેલા કાલે ટોલ ઉપર લાવેલા થોડા થોડા વાયા તો મિત્રો, જે હુકવશી તડકો, કારણ કે મસ્ત તડકો કાઢ્યો છે એટલા માટે તો એ હુકાઈ દો એટલે પછી હોજને કદાચ પાછા કાલરમાં મોડી જશે. જેવું જેવું થશે એવું એવું અપડેટ આપતા રહીશું મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10. મસ્ત હેતરમાં મારા ભાઈનો મારા બંને ચા નાસ્તો પકાડીને આપણે આવ્યા મિત્રો પેટ્રોલ ભરાવા માટે. તો પેટ્રોલ ભરાઈ અને હવે આવ્યા છે ભાઈ બંધી હોટલ. અત્યારે 10 વાગ્યા છે. તો મિત્રો, થોડી વાર બેસીને ચા પાણી કરીને પછી ઘેર જઈએ અને આજે શૂટિંગમાં પાછું આવવું પડશે. તો ફટોફટ ચા પીને નીકળી જઈએ ઘરે. ઘરે જઈને પછી મળીએ શૂટિંગમાં સીધા ખાઈ બે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30 અને આપણે જંત્રાલથી ઘેર આવીએ. પૂરા હુકવવાનું કામકાજ ચાલુ હોય, કારણ કે થોડા થોડા વાયા હજી. વરસાદને બધું બગાડી દીધું, તો હુકવવાનું ચાલુ કર્યું. હવે તડકો ફૂલ પડે એટલે હુકાઈ જશે. કદાચ વરસાદ ના આવે તો સારું. પાછી આપણે આ રીતે કાલર ખોલવી પડશે અને પૂરા ભરીને પછી નવી તાટપત્રી લાવી મિત્રો આના ઉપર ઢોકી દેવી પડશે. તો મિત્રો, તાટપત્રી આપણે ઉતારી લીધી છે બે બે. જો વરસાદના કારણે હજી સુધી પૂરા લીલા છે, કદાચ દેખાય તો જોઈ લે મિત્રો, હજી આ પૂરા લીલા ઉપર પાણી.
બધા થોડો વાયરે ખાઈ જાય ને એટલે. બાકી દેખો, તાટપત્રીમાં પાણી. મિત્રો, આ એ ઉપરનો એક થોરે આપણો હુકવવો પડશે અને આ પૂરા હુકવવા પડશે, કે બધું કોવાઈને કાળું કાળું મેચ થઈ જાય. તો પછી મળીએ મિત્રો, હોદના કાલર મોડી દઈએ સર. તો મિત્રો, અત્યારે વાગી જશે 12 અને પૂરા બધા છૂટા કરી દીધા, તાટપત્રીને નીચે ઉતારી દીધી. મિત્રો, મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ, કારણ કે જવાનું છે જોગમાયા ટાઈગાના શૂટિંગમાં. કાલે તો મિત્રો રજા હતી એટલે કાલ શૂટિંગમાં જ્યાં નતા. તો મોમોને બધા આવું જ છે, પિન્ટુભાઈ એવું મોમા લેવા જશે. બાકી તો જમવામાં મિત્રો આજે આપણું બનાવ્યું છે ચોળણ શેગોનું અને ડેટીનું મિક્સ શાક છે, મસ્ત રસાવાળું. ઘઉંની રોટલીઓ બનાવી છે મિત્રો, છાશ છે અને મીઠું લઈ લીધું છે અને એક ડુંગળી કાપી દઈએ. ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ છીએ ત્યારે આપણે શૂટિંગ. તો મિત્રો, અત્યારે વાગે છે 2 અને હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ. મસ્ત કપડો વપડો ચેન્જ કરી દીધો છે. આજે બીજા વલ્લા આવ્યા છીએ ડગમગ હોટલવાળા. વિરમ અને મફાજીમાં જે ડગમગ હોટલ બનાવતા બતાવતા આપણે, એ બિલકુલ આ રહીએ ડગમગ હોટલ. ગોટાને એવું પાડતા રહીએ. શૂટિંગમાં વહેલા આવી ગયેલું છે. કદાચ જુઓ તો MRP 420માં વિરમ અને મફાજીના વિડીયો આવે છે, એમાં ડગમગ હોટલવાળા વિડીયો છે. બાકી જંત્રાલમાં આવા વલ્લા તમને ચોકડી ચોકડી બધી જગ્યાએ એક જ હરખા જોવા મળશે મિત્રો. બાપા સીતારામ, આટલા બસ સ્ટેન્ડ. બાકી તો આવું બધા તૈયાર થાય છે, કપડાં ચેન્જ કરે છે મિત્રો. શૂટિંગની શરૂઆત કરીએ છીએ. હજી કોઈ કટ ચાલુ થયો નહીં. કટ લેવાનો થાય એટલે એકાદ કટ તમને બતાવીએ મિત્રો.
સોમલા, હોભળ મારી વાત. આપણો બે ભાઈઓને ખરા ને ભેગું રહેવાનું છે અને ભેગા રહીએ ને તો જ સારું રહે. જો આખો મેલ્લો હોય ને અને ગમે તેવી લડાઈ થાય ને તો હમાવાળો બીવાઈ જાય. એ રીતના આપણે બે ભેગા રહીશું ને.
આખા મહેલાને શું કૂટવાનું હતું? બે ભાઈ ભાઈ ભેગા હોય તો બધું જીતાય.
આખો આવશે ને તોય પાછા પાડી દઈએ.
એમ કરવાનું હતું, બે ભાઈ ભાઈ ભેગા રહીએ તો બધું થાય.
કાકા તો હતા નહીં.
હાલ તો પૂરો ક્યાં કો મેં.
આપણે બે ભાઈ ભેગા ગમે તે મોટી ફોજ આવશે ને તોય પાછી પાડજી. એટલે સરપંચ થવાનું તો પેલી એ નહીં જાગી ને. એટલે તમારે ઉંમર પટવાઈ એટલે સરપંચ થવાની લાલચ તો નહીં જાગી ને?
સરપંચ, મારા કોઈ સરપંચ થવાની લાલચ નહીં.
તમે કે ખોટા બનાવેલે સરપંચ એટલે?
શું કર્યું?
એટલે શું કરવાનું?
પેલું લોકેટ જોજુ, એ ખોલી લાવો.
એટલે ગામનો સરપંચ લોકેટ ઠોકવા બનાવે છે મને?
તાણે તમારા હાથમાં આવ્યું એટલે લાલચ જાગી હતી. એનું ઠેકાણે ના કરવું પડે.
એ બધું ભૂલી જાઓ, એના પાછળ પડાય નહીં બાબુજી, એ ખરા ખોટો ધંધો છે એ બધો.
અમે ખોટો ધંધો છે, પણ કોકનું ખોટું થયું ને તો તમારું મોત આવી જશે, વાર રાખજો.
હા, તે તમારા ખેમલાઈ પરચો આલે તો ગામનું ખોટું એરેજ કરશે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘરે આવી જઈએ છીએ. મિત્રો, આજ શૂટિંગ વહેલું પતી ગયું છે. વહેલું એટલે કે રોજ હમણાં 2-4 દાડા 5-5 વાગે આવી, એના કરતી તો આજ કલાક વહેલું જ છે, તો ટાઈમથી આવી જઈએ છીએ ઘેર. બાકી તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો પી લઈએ. આપણે ગરમા ગરમ ચા લઈ લીધી છે મિત્રો, રેગ્યુલર નાસ્તો લઈ લીધો છે. ડીગી ઊંઘી જતી પણ હું આવ્યો તો મને પાડીને ઉઠી જઈએ. ચકુ ડીગી પાસે આવી. ડીગુ, એ ડીગુ. મિત્રો, પહેલાં ચા પીશે ને તાણીની વશો જ ખુલશે. તો મસ્ત આપણો ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને કદાચ પૂરા મોડવાના થાય તો પૂરા મોડી દઈએ મિત્રો, પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5. ચા નાસ્તો કરી લીધો છે. મારા બુનને એલર્જી થઈ છે પૂરા પેલા ગોઠવી ગોઠવી. તે ચક્કુ, મૂન, ડીગી, મારા બુન ચાર જણા જઈએ છે દવાખાને દવા લેવા માટે. મિત્રો, ફટોફટ જઈએ અને જઈને આવતા રહીએ. ગીગુ, એ ડીગુ, જો દવાનું હે, છે જવાનું હે, કાને લઈને જવાનું દવાખાને? હાઈ, શું થયું ભાઈ? બાલીને શું થયું લ્યા? ચોકન દુખાય? હા, ડોક્ટર હે રે કે પેટમાં દુખાય. તો મિત્રો, દવાખાને જઈને પછી મળીએ. તો મિત્રો, દવાખાને ચેકઅપ કરાવવાનો તો એ કરાવી લીધો, દવા લઈ લીધી. બાકી તો મારા બુનનું ચંપલ તૂટી જશે. તો મિત્રો, હવે મસ્ત સારો ચંપલ મળે છે, એ અંદર જોવા જશે દુકાન ઉપર. ડીકી, ચક્કુ અને મારા બુન ત્રણ ત્રણ જણા જશે. આ મિત્રો, ત્રોસવાડની મોટી દુકાન છે. અમારા દરેક ગામમાં ની મોટા મોટા વલ્લા તો હોય જ છે. આ અમ્મો ગેટ દેખાય ને ત્યાં મિત્રો, આપણે 11-12 કરેલું છે, અંદર સ્કૂલ છે ત્રોસવાડ ગામમાં. મારો 11-12નો અભ્યાસ મિત્રો મેં હોય કરેલો. સ્કૂલ તો થોડી અંદર હોય 100 મીટર, પણ ખાલી ગેટ છે. બાકી એટલે સુધી તમને બતાવી દીધું. અંદર જવા માટે આપણે ટાઈમ નહીં, ઘેર જઈને આપણે પૂરા મોડવાના છે. તો આ ચંપલ લઈને આવે એટલે મિત્રો, સીધા ઘરે જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને આ બધા પૂરા હવારોના તડકા હુકવેલા હતા, થોડા થોડા હવા આવ્યા હતા, મસ્ત હુકાઈ ગયા છે મિત્રો. બાકી જો આ કાલરે પાળો મોડી દીધો અને પાળો કહેવાય, આ પેલી રહી એને કાલર કહેવાય પૂળોની. તો મિત્રો, આ પાળામાંથી એક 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 પૂળો હાલે જવાનો અને એના ઉપર મસ્ત મંડે જવાના. આપણે હાલવામાં તકલીફ નહીં પડે. તો મિત્રો, કપડો ચેન્જ કરીને આવી જાય છીએ. ફટોફટ મોડવાનું ચાલુ કરી દઈએ તો ટાઈમસર મંડે જાય, કારણ કે દૂધ ભરાવા જવું પડશે. તો બન્યા રહેજો આગળ, જેમ જેમ મંડાય એમ એમ બતાવી દઈએ.
ડીગી આવી જાય, માં ભાઈ આવી ગયા. તો મિત્રો, અત્યારે 6 વાગ્યા 55 મિનિટ થઈ છે. આપણે ફટાફટ દૂધ ભરાવા ગયા હતા. આજ બહુ લેટ પડી ગયા હતા, દસેક મિનિટમાં દૂધ ભરાવા ના પહોંચ્યા હોત તો મિત્રો ડેરી બંધ થઈ જાત. બાકી પૂરા બધા ઠેકાણા પાડી દીધા. આટલા લગભગ 20 પૂળા જેવા રાખ્યા, ભેંસો ખવડાવવા થશે. બાકી તો મિત્રો મસ્ત પૂરા નાખી દીધા, ઉપર તાટપત્રી નાખી દીધી. હું નખાઈને જ જતો, ખાલી બોધવાની બાકી હતી, તો ફટોફટ બોધી દઈએ. મિત્રો, નવું મેન્યુ લેવા હું જાબ બાના છીએ આપણે, તો જલ્દીથી જલ્દી આવશું. બાકી તમને અપડેટ આપી દીધી. મિત્રો, વરસાદ તો કે હું જ છું, જો અંધારી ગયો છે, તૈયારીમાં છે, તો જલ્દીથી જલ્દી આ. તો મિત્રો, મસ્ત કોમ બધું બાજી કાઢીએ પહેલાં. તો મિત્રો, પૂરા ઢોકતા હતા મસ્ત, થોડા ઘણા ઢોકવાના બાકી હતા ને સુબરનો વરસાદ ચાલુ થઈ ગયો કે પાછી ડુંગળી પડી રહી હતી, તો ડુંગળી ઢોકવા આવી ગયા મિત્રો. ડુંગળી એ મસ્ત ઢોકાઈ જાય. બાકી તો જોઈ લે વરસાદ. મિત્રો, ફોન લઈને આપણો બહાર જવા આવો નહીં, કારણ કે આપણો વોટરપ્રૂફ નહીં. બાકી તો જોઈ લે વરસાદ છે પડે મિત્રો, વધ્યો. ડીગુ ગેલ લપસણીઓ કાય એ ગોડા પલરે ને શરદી જા. તો મિત્રો, જલ્દીથી જલ્દી ઘેર જતા રહીએ. જોઈ લો મિત્રો, વરસાદ જબ્બર ચાલુ થઈ ગયો. ડીગુ ના મંડીઓ ગોડું. મિત્રો, આપણે ખાસા પર લડી ગયા છીએ, પણ આપણે તો પૂરા ગોઠવ્યા હતા એટલે નાહવાનું જ હતું. મસ્ત નહીં કરીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30. મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. બધું કોમ બોમ પાલી ગયા છીએ, વરસાદ બંધ થઈ ગયો છે, જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો મિત્રો, જમવા બેસી ગયા છીએ. મારા ભાઈને ખાઈ લીધું, મારી બેન ખાવા બેઠી, હું એ ખાવા બેઠો. અને આજે આપણે શાક બનાવ્યું છે, ગવારની સિંગો અને ડુંગળીનું શાક છે. મિત્રો, બપોરનું વધી છે એ છે. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. અને મિત્રો, આમાં છે દૂધ, તો મસ્ત દૂધ બૂધ ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ શાંતિ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગઈ છે બોર ઉપર એડિટિંગમાં કામકાજ કરવા માટે. મસ્ત ઠંડો ઠંડો પવન ચાલુ છે, આકાશ એકદમ ચોખ્ખું છે મિત્રો, ચાંદા મામા દેખાય જ છે. લગભગ રાત્રે વરસાદ નહીં આવે, વરસાદ કલાકમાં ચાના આવી જાય છે એનું કોઈ ઠેકાણું જ હોતું નહીં. હોજે આવી ગયો તો અચાનક મિત્રો, કશો વાંધો નહીં, ખાઈ બઈને આવી જાય છીએ. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો મિત્રો પસંદ આવતા તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.